જય દ્વારકાધીશ. તમામ દર્શનાર્થીઓને નમ્ર વિનંતી કે પોતાના બૂટ, ચંપલ, પાન મસાલા, બીડી, ગુટખા મંદિરમાં લઈ જવાની સખ્ત મનાઈ છે. આપની પાસે રહેલ mobile, electronic gadget, Bluetooth device જેવી વસ્તુઓ સામાન ઘરમાં જમા કરાવવા વિનંતી છે. બાળકો તેમજ આપના કિંમતી સામાનનું ધ્યાન રાખશો.
દ્વારકા ટુડેના દર્શકોને બુધાભા ભાટીના જય દ્વારકાધીશ.
તમામ દર્શનાર્થીઓને પોતાના બૂટ,
સાંજનો સમય, જન્માષ્ટમી, ભગવાન દ્વારકાધીશના ભવ્ય દિવ્ય મંદિરના લાઈવ દર્શન, બાવન ગજની ધજાના લાઈવ દર્શન.
બીડી, ગુટખા
અત્યારે આપણે
પાસે રહેલ મોબાઈલ,
એવા સમયે લાઈવ થયા છીએ, થોડી જ વારમાં પાંચ દસ મિનિટમાં આ મંદિર રોશનીથી ઝળહળી ઉઠશે. અત્યારે થોડું સનલાઇટ છે, આમ તો સૂર્યાસ્ત થઈ ચૂક્યો છે અથવા થવા આવ્યો છે, પરંતુ આજના આ લાઈવમાં તમને ખૂબ મજા પડશે. થોડી વાર પહેલા પણ આપણે લાઈવ હતા, અત્યારે પાછા ફરીથી આપણે લાઈવ થયા છીએ. તેમાં આપણે મા ગોમતીના દર્શન, યાત્રિકોના દર્શન, આમ તો યાત્રિકો પણ ભગવાન કૃષ્ણના ભક્તો છે, તેના પણ દર્શન કરવા પણ એક પુણ્યનું કામ છે.
यात्रियों से विनम्र अनुरोध है कि मंदिर के अंदर अपने जूते, चप्पल, पान मसाला, गुटखा ले जाना सख्त मना है। आपसे अनुरोध है कि अपना सामान जैसे मोबाइल, इलेक्ट्रॉनिक गैजेट, ब्लूटूथ डिवाइस आदि सामान जमा कराएं।
સાથે દ્વારકાધીશના દર્શન અને બાવન ગજની ધજાના દર્શન દ્વારકા ટુડે લાઈવથી આપ સૌ કરી રહ્યા છો. હું આપની સાથે વાત કરું તે પહેલા આ લિંકને વધુમાં વધુ શેર કરો.
बच्चों और कीमती सामानों का ख्याल रखें। જય દ્વારકાધીશ.
કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય માતાજી, આપની કુળદેવીનું નામ લખો. સાથે સાથે આપ ક્યાંથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે લખો, જેથી કરીને તમામ દર્શકોને ખબર પડે કે દ્વારકા ટુડે ક્યાં ક્યાંથી જોવાઈ રહ્યું છે.
મંદિર મના હૈ.
ભારત બહારથી પણ અનેક દેશોમાંથી દ્વારકા ટુડે લાઈવ જોવાઈ રહ્યું છે. ભારતના અનેક રાજ્યોમાંથી દ્વારકા ટુડે લાઈવ જોવાઈ રહ્યું છે. ગુજરાતના અનેક પ્રદેશો, જે કાંઈ પ્રદેશો તેમાંથી દ્વારકા ટુડે લાઈવ જોવાઈ રહ્યું છે. મહેરબાની કરીને આપ જ્યાંથી આ દ્રશ્યો જોઈ રહ્યા હો તો આપના ગામનું, આપના પંથકનું, આપના સિટીનું નામ લખો. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કારણ કે વરસાદની ખૂબ જરૂર છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ્યાં મબલક પાક પ્રમાણમાં મગફળીનું અને ધાન્ય ધાનનું વાવેતર થયું છે અને વરસાદની ખૂબ જરૂર છે. ત્યારે આજે ભગવાન દ્વારકાધીશના જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં આપણે સૌ પ્રાર્થના કરીએ કે ખાસ કરીને ખેડૂતો માટે, જગતાત માટે, આપણા સૌ માટે, કારણ કે અન્નની સૌને જરૂર પડે છે.
મંદિરમાં લઈ જવા
એટલે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે સૌ માટે સારા વરસાદનો બીજો રાઉન્ડ આવે.
પાસે રહેલ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ વસ્તુઓ સામાન કરાવવા
અત્યારે આમ તો આકાશ ગોરંભાયેલું છે છેલ્લા ઘણા દિવસથી, પરંતુ વરસાદ પૂરતા પ્રમાણમાં આવતો નથી.
કિંમતી સામાનનું ધ્યાન રાખશો. દ્વારકા.
એટલે વરસાદ માટે પણ આપણે સૌ દ્વારકા ટુડેના માધ્યમથી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં સૌ પ્રાર્થના કરીએ અત્યારે ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ રહ્યા છે. આપ સૌને ખાસ અપીલ છે કે આજે આપણે લગભગ અડધી કલાક સુધી તમારી સાથે હું જોડાયેલો રહીશ. ટૂંક સમયમાં જ ઝળહળતી લાઇટોથી આ આખું દ્વારકા ઝળહળી ઉઠશે, તે દ્રશ્યો પણ તમારે જોવાના છે. અત્યારે આપણે તમારી સાથે વાત કરવાનું ચાલુ કરીએ તે પહેલા આ લિંકને વધુમાં વધુ શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. ભગવાન દ્વારકાધીશની ઘણી બધી આજે વાતો કરવાની છે તમારી સાથે મારે.
सभी तीर्थयात्रियों से विनम्र अनुरोध है कि मंदिर के अंदर अपने जूते चप्पल, पान मसाला ले जाना सख्त मना है।
ખૂબ દર્શન કરો મિત્રો. ગોમતી મૈયા, દ્વારકાધીશનું મંદિર, બાવન ગજની ધજા, કેસરી કલરની ધજા ખૂબ સુંદર રીતે ફરકી રહી છે.
सामान इलेक्ट्रॉनिक गैजेट
ખૂબ સારું લાઇટિંગ છે, પણ અત્યારે હજી બહુ અંધારું થયું નથી એટલે લાઇટિંગ બહુ સારું અત્યારે જોવામાં નથી મળતું. પણ હું તમને ટૂંક સમયમાં દસ પંદર મિનિટમાં જ્યારે અંધારું થાય ત્યારે લાઇટિંગ લાઇટિંગથી ઝળહળી ઉઠશે આ ગોમતી કિનારો, ભગવાન દ્વારકાધીશનું મંદિર.
जय द्वारकाधीश।
વધુમાં વધુ શેર કરો. જન્માષ્ટમીના આજે આજના આ ખાસ પ્રસંગે સૌને આજે આપણે દર્શન કરાવવાના છે. હું જેમ તમને દર્શન કરાવી રહ્યો છું તેમ તમે પણ આ લિંક શેર કરી અને બીજા તમારા સગા સ્નેહી સંબંધીઓને આ સુંદર મજાના દિવ્ય ભવ્ય દર્શન કરાવી અને પુણ્યનું ભાથું બાંધો.
દર્શનાર્થીઓને નમ્ર વિનંતી, ચપ્પલ
લોકો અત્યારે ભગવાન દ્વારકાધીશની મંદિર તરફ જઈ રહ્યા છે. લોકોના દ્રશ્યો હું તમને બતાવું, પછી ફરીથી આપણે મંદિર તરફ આવશું.
આપની પાસે રહેલ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ, બ્લૂટૂથ ડિવાઇસ જેવી વસ્તુઓ સામાન ઘરમાં જમા કરાવવા વિનંતી છે. બાળકો તેમજ આપના
તંત્ર તરફથી ખૂબ સારી વ્યવસ્થાઓ છે. વાહનો બધાએ હાથી ગેટની આગળ જ મૂકી દેવામાં આવે છે, એટલે વાહનોની કોઈ તમને અહીંયા જે ટ્રાફિકનો જે સમસ્યા હતી તે જોવા નથી મળતી. મંદિરની આસપાસ પણ જે વાહનો છે તે વાહનો નથી, એટલે લોકો ખૂબ સારી રીતે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકે. થોડું આપણે આગળ જઈએ એટલે લોકોની કતારો મંદિરના દર્શન કરવા માટે લાગેલી છે. વારંવાર આપણે જોઈ શકીએ છીએ કે આખા મંદિર પરિસરની પાંચસો મીટર સુધી આ બધી જે કાંઈ લોકો આવે છે તેમને સૂચનાઓ મળે તેના માટે થઈ અને માઇક લગાડવામાં આવે છે.
अनुरोध है
લાઇટની પણ સુંદર ખૂબ સારી એવી શણગાર સારો એવો કરવામાં આવેલ છે.
मसाला आपसे अनुरोध है कि
અત્યારે ભગવાન દ્વારકાધીશના હું તમને લાઇટથી જ્યારે ઝળહળું થશે ત્યારે મંદિરના ખૂબ સુંદર દર્શન કરાવું તે પહેલા
सामानों का ख्याल रखें।
આ યાત્રિકોના યાત્રિકો દૂર દૂરથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે આવ્યા છે. અને હવે ભગવાન દ્વારકાધીશનો જન્મનો સમય રાત્રે બાર વાગ્યાનો કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે.
લગભગ પાંચ કલાક પછી ભગવાનના સુંદર મજાના દર્શન કૃષ્ણ જન્મોત્સવના થશે અને બાર વાગ્યા સુધી આપણે ચાર પાંચ લાઈવ કરવાના છે. થોડી વાર પછી હું બેટ દ્વારકાથી લાઈવ થઈશ એક કલાક પછી, અને રાત્રે આપણે ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ, જન્મના જે કાંઈ આરતી હશે તે પણ દ્વારકા ટુડેના માધ્યમથી અલગ અલગ જગ્યાએથી લાઈવ બતાવશું આપણે.
તમામ દર્શનાર્થીઓને નમ્ર વિનંતી કે બૂટ, ચપ્પલ, પાન
આ ગોમતી નદી, ગોમતી નદીના સુંદર મજાના આપ સૌ દર્શન અત્યારે કરી રહ્યા છો.
સખ્ત મનાઈ.
ભગવાન દ્વારકાધીશના મંદિર અને ધીરે ધીરે હવે લાઇટોનું દર્શન થઈ રહ્યા છે.
ઇલેક્ટ્રોનિક ગેજેટ, ડિવાઇસ જેવી વસ્તુઓ સામાન ઘરમાં
સૌ કોઈ ગોમતીમાં દર્શન કરી અને પોતાનું પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે.
તેમજ આપના કિંમતી સામાનનું ધ્યાન રાખશો.
આ
જય દ્વારકા.
ભગવાન દ્વારકાધીશના આગળના મંદિરના આગળના ભાગથી પણ દર્શન દ્વારકા ટુડેની બીજા જે કાંઈ કાર્યક્રમો છે બીજા લાઈવમાં તમે જોઈ શકો છો. અત્યારે મારે આ તમને ભગવાન દ્વારકાધીશના મંદિરની આસપાસના જે દ્રશ્યો છે તે બતાવવાના છે. એટલે ખૂબ સારી એવી સુંદર એવી વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. પાંચ જ મિનિટમાં હું તમારી સાથે વાત કરું ત્યાં સુધી જોડાયેલા રહેજો. વધુમાં વધુ લોકોને આ લિંકને શેર કરજો. કેસરી કલરની સુંદર મજાની ધજા ભગવાન દ્વારકાધીશના ગગનચુંબી મંદિરની ઉપર ફરકી રહી છે તે આપ અત્યારે દ્વારકા ટુડે લાઈવના માધ્યમથી જોઈ રહ્યા છો. આ ધજાના દર્શન કરવા પણ તે આપ દ્વારકા જન્માષ્ટમીના દ્વારકા આવી ન શકો તો આ લાઈવના માધ્યમથી અત્યારે તમે દ્વારકા મંદિરની આસપાસ જ છો તેમ સમજીને લાઈવના માધ્યમથી અત્યારે આપ ભગવાન દ્વારકાધીશની ધજાના દર્શન કરી રહ્યા છો. ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું જે અનન્ય મંદિર છે તેના દર્શન કરી રહ્યા છો. સાથે સાથે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં જે કૃષ્ણ ભક્તો આવ્યા છે તે ક્યાંક ગોમતી સ્નાન કરી રહ્યા છે, કોઈ ગામની અંદર ફરી રહ્યા છે, કોઈક ભગવાનની ભગવાનના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છે. એવા લાખો ભક્તો, કૃષ્ણ ભક્તો આજે ભગવાનના મંદિરની પરિસરની આસપાસ ગામની અંદર કોઈ શિવરાજપુર ગયું છે તો કોઈક ગોપી તળાવ ગયું છે, કોઈક બેટ દ્વારકા ગયું છે અને બહારના ટકોરે તમામ લોકો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે મંદિરે મંદિરની આસપાસ આવી જશે. રાત્રના લગભગ બાર વાગ્યાથી દર્શન શરૂ થશે અને લગભગ અઢી ત્રણ વાગ્યા સુધી રસ રહે છે. એટલે જ્યાં સુધી લોકોની કતારો રહે છે ત્યાં સુધી મુખ્યત્વે મંદિર ખુલ્લું રહે છે અને સૌ જે કોઈ કતારબંધ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે બે ત્રણ કલાક જ્યારે લાઈન કતારબંધ ઊભા હોય ત્યારે સૌ મિત્રોને દર્શન થાય જ છે. આપણે આગળ જઈએ, લોકોની ભીડ જોઈએ, એના કરતાં આ ભગવાન દ્વારકાધીશના ધજાના દર્શન કરો અને હું તમારી સાથે વાત કરવાનું શરૂ કરું. ફરીથી આપણે કોઈ સારી જગ્યાએ જઈએ અને તમને ભગવાનના લાઇટિંગના ખૂબ સરસ મજાના દર્શન કરાવું. હમણાં ટૂંક સમયમાં લગભગ દસ મિનિટમાં થોડું સનલાઇટ ઓછી થાય એટલે લાઇટની સુંદર મજાનું આજનું જે દર્શન તમને હું થઈ કરાવીશ.
चप्पल, पान मसाला,
ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે સવારથી જ ભગવાનના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને પોતે ક્યાંક ને ક્યાંક પુણ્યનું બાથું બાંધી રહ્યા છે. ભગવાનના, કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જન્માષ્ટમીના દિવસે, તેના જ જન્મ દિવસે, એ પણ એક જીવનના અલગ સંભારણાઓમાંનું એક હોય છે. કારણ કે જ્યારે આપણા સગા સ્નેહી સંબંધીઓ મિત્રોનો કોઈનો જન્મદિવસ હોય ત્યારે આપણે ભેટ લઈને જઈએ છીએ, એનો જન્મદિવસ ઉજવીએ છીએ.
तीर्थयात्रियों से
ત્યારે આ તો જગતના નાથ એવા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, ત્યારે તે જન્મદિવસમાં એને જન્મદિવસને મનાવવા આપણે પણ એને સહભાગી બનીએ, તે પણ આપણા કર્મ કિસ્મતની વાત હોય છે.
अनुरोध है, ब्लूटूथ सामान घर में जमा करा दें।
ઘણા બધા લોકો મારી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે.
सामानों का ध्यान रखें।
કૌશિકભાઈ, સંજયભાઈ ભાયાણી,
जय द्वारकाधीश।
કૌશિકભાઈ ઘણી બધી વાર લખ્યું છે. કૌશિકભાઈ આસરા, જય દ્વારકાધીશભાઈ.
विनम्र अनुरोध है कि मंदिर के अंदर अपने जूते चप्पल, पान मसाला, बीड़ी, गुटखा ले जाना सख्त आपसे अनुरोध है सामान जैसे mobile, electronic gadget, Bluetooth device इत्यादि सामान जमा बच्चों और कीमती सामानों
બહુરામ સુથાર, જય દ્વારકાધીશ. કૌશિકભાઈ જય દ્વારકાધીશ. શૈલેષભાઈ રાજપૂત, ગોહેલ કિરણ આર, Nathalal Thumbar, ઈશ્વરભાઈ જોગરાણા. કૌશિકભાઈ બે ત્રણ વખત તમે કોમેન્ટ કરો, બહુ કોમેન્ટ કરી છે, કાંઈ વાંધો નહીં, પણ સાથે સાથે શેર પણ કરો.
जय द्वारकाधीश।
રતિલાલ બેરડિયા, ભૂપત મુઢવા,
જય દ્વારકાધીશ. તમામ દર્શનાર્થીઓને નમ્ર વિનંતી કે પોતાના બૂટ ચપ્પલ, પાન મસાલા, બીડી, ગુટખા મંદિરમાં લઈ જવાની સખ્ત મનાઈ છે.
સચિન કંસાગરા, સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.
આપની પાસે રહેલ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ, બ્લૂટૂથ ડિવાઇસ જેવી વસ્તુઓ સામાન ઘરમાં જમા કરાવવા વિનંતી છે.
તમિલ ભાષામાં જન્મોત્સવ શ્રી કૃષ્ણ એવું લખેલું છે. જનજીભાઈ આહિર જરુ, રાજ શર્મા, રેખા ધનિયા રાજગોર,
બાળકો તેમજ આપના કિંમતી સામાનનું ધ્યાન રાખશો.
ગોવિંદજી જોશી, અવિનાશભાઈ ભોગાયતા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પરેશભાઈ માણેક,
તમામ દર્શનાર્થીઓને નમ્ર વિનંતી, પોતાના બૂટ ચપ્પલ, પાન મસાલા, બીડી, ગુટખા મંદિરમાં લઈ જવાની સખ્ત
આશા જોશી, માંગા આહિર, રઘુભાઈ અલગોતર, અઠિયાબા માણેક, જય દ્વારકાધીશભાઈ અઠિયાબા, વર્ષા પંચમતિયા, અમિતભાઈ મોલિયા, કનુ ઠાકોર શંખપુરદ્રા, સૌ મિત્રોને ખૂબ ખૂબ જય દ્વારકાધીશ.
આપની પાસે રહેલ મોબાઈલ, ઇલેક્ટ્રોનિક ગેજેટ, ડિવાઇસ જેવી વસ્તુઓ સામાન ઘરમાં જમા કરાવવા વિનંતી.
શાહજી ઠાકોર, ચંદન કુમાર, હેમંતભાઈ પટેલ, રમેશભાઈ ભરવાડ, કૌશિકભાઈ આસરા, ભાવેશ રોહિત, ભેડા મહેશ, સૌ મિત્રોને જય
બાળકો તેમજ કિંમતી સામાનનું ધ્યાન રાખશો. જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. જાની પરેશ, ભગવાન દ્વારકાધીશના સુંદર મજાના દર્શન કરો.
સભી तीर्थयात्रियों से विनम्र अनुरोध है कि मंदिर के अंदर अपने जूते चप्पल, पान मसाला, गुटखा ले जाना।
ધીરે ધીરે હવે લાઇટિંગ શરૂ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
मना है।
રઘુભાઈ જય દ્વારકાધીશ, અમિતભાઈ જય દ્વારકાધીશ, કૌશિકભાઈ હવે શેર કરવાનું ચાલુ કરો.
अपना सामान जैसे मोबाइल,
ભેડા મહેશ, શૈલેષભાઈ સલમાવાલા,
डिवाइस आदि सामान घर में जमा करा। बच्चों और कीमती सामानों का ख्याल रखें।
ચંદન કુમાર, રાધે કૃષ્ણ, રમેશભાઈ ભરવાડ જય દ્વારકાધીશ.
जय દ્વારકાધીશ.
જામનગરથી કૌશિકભાઈ જય દ્વારકાધીશ, જય જાની જય દ્વારકાધીશ. રઘુભાઈ અલગોતર સુરતથી જય દ્વારકાધીશભાઈ.
कि मंदिर के अंदर पान मसाला, बीड़ी, गुटखा ले जाना सख्त मना है।
રમેશભાઈ ભરવાડ
आपसे अनुरोध है कि अपना सामान जैसे mobile, electronic gadget, Bluetooth device.
તમારી સાથે વાત કરવાનું ચાલુ રાખીશું. સાદાજી ઠાકોર, શૈલેષભાઈ સલમાનવાલા, રણછોડભાઈ સોલંકી,
તમામ સુવિધા
પ્રવીણભાઈ પ્રજાપતિ,
તમામ દર્શનાર્થી ધ્યાન દેશે. મોબાઈલ તથા કિંમતી સામાન જમા કરાવવા
અમિતભાઈ મોલિયા, જાની પરેશ, જ્યોતિ સોની, સંજયભાઈ નિમાવત, રઘુભાઈ અલગોતર, ઓકે, ડીકે મોઢવાડિયા, પ્રવીણભાઈ પ્રજાપતિ, ભલે ભલે. ખૂબ મોટા પ્રમાણમાં હજારો લાખોની સંખ્યામાં જે કાંઈ યાત્રિકો, શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે, કૃષ્ણના જન્મના વધામણા માટે જ્યારે અહીં આવી પહોંચ્યા છે.
જય દ્વારકાધીશ. તમામ દર્શનાર્થીઓને નમ્ર વિનંતી કે પોતાના બૂટ, ચંપલ, પાન મસાલા, બીડી, ગુટખા મંદિરમાં લઈ જવાની સખ્ત મનાઈ છે.
થોડી લાઇટિંગ થઈ જાય ત્યારે તમને બધાને આનંદ આવશે. રમેશભાઈ ભરવાડ, જબ્બરસિંહ વાસ્કલે,
આપની પાસે રહેલ mobile, electronic gadget, Bluetooth device જેવી વસ્તુઓ સામાન ઘરમાં જમા કરાવવા વિનંતી છે.
જયંતિ વેગડ, Chetan Rathod. હું તમને થોડા આગળના દર્શન કરાવું.
બાળકો તેમજ આપના કિંમતી સામાનનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ.
ખૂબ મોટી સંખ્યામાં લોકો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા આવે. મિત્રો, આ વખતે આમ ધીરે ધીરે દ્વારકામાં તમે આજથી વીસ પંદર વીસ વર્ષ પહેલા આવ્યા છો તો ત્રણબત્તી ચોક છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, ત્યાં લોકોની ખૂબ ભીડ રહેતી. પણ પરંતુ આ વખતે દ્વારકા ગામ આખું અડધું ખાલી છે, એમાં કાંઈ જન્માષ્ટમી જેવું લાગતું નથી. પરંતુ ભીડ બધી આ ગોમતી રોડ છે, જે રિલાયન્સ રોડ તરીકે, હાથી ગેટ રોડ તરીકે ઓળખાય છે, તેના ઉપર જ વધારે પડતી લોકોની ભીડ છે. અને વાહનો બધાએ ત્યાં પાર્કિંગમાં આગળ હાથી ગેટની આગળ પાર્કિંગમાં રખાવી દેવામાં આવે છે.
જય દ્વારકાધીશ.
એટલે મેં ગામમાં અત્યારે હું જ્યારે ગામમાં ગયો ત્યારે વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ હતો કે હવે જન્માષ્ટમીના લોકોનો જે ગ્રાહકોનો લાભ મળતો હતો પેલા, એ હવે નથી મળતો.
कि मंदिर के जूते, चप्पल, ले जाना सख्त मना है। अनुरोध है।
અને આખો જે રૂટ છે યાત્રિકોનો તે ડાયવર્ટ થઈ ગયો છે, એટલે સીધા લોકો ગોમતી ઘાટે આવે છે અને દર્શન કરીને ત્યાંથી જ ચાલ્યા જાય અથવા ત્યાંથી બાયપાસ ગોપી નાગેશ્વર બાજુ નીકળી જાય છે.
चप्पल, पान मसाला,
એટલે આખું
ले जाना सख्त मना है।
ટ્રેન્ડ બદલી ગયો છે.
आपसे अनुरोध है कि अपना
જો આ ગેટ છે, આ સુંદર મજાનો ગેટ છે, અહીંથી દર્શન કરવા માટે લોકો જઈ શકે એના માટે છે.
बच्चों और कीमती सामानों का ख्याल रखें। जय द्वारकाधीश।
ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાના અને સૌ કોઈ જ્યારે પોતાની મનોકામના લઈને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા તરફ આવતા હોય ત્યારે વ્યવસ્થા સરસ જળવાઈ રહે તે માટે જિલ્લા પ્રશાસન આખું, તેમાં કલેક્ટર ઓફિસ આવે, જિલ્લા પંચાયત ઓફિસ આવે, તાલુકાની તમામ કચેરી.